નમસ્કાર મિત્રો, હું છું રમેશ છાપિયા. આજે મારે વાત કરવી છે કે જે લોકો હિંમત હારી ગયા છે કે જીવનમાં અમને કશું કરી શકતા નથી, કોઈ સારો મિત્ર આવે અને એ મિત્રને કહેશે કે ચલો આ સારો બિઝનેસ કરી લે, તારી જિંદગી બદલાઈ જશે. એટલે પેલો મિત્ર એમ કહેશે કે મારાથી કશું થાય એમ નથી, હું તો હિંમત હારી ગયો હું, આ મારાથી ના થાય. એટલે એમના માટે હું કહેવા માગું છું, એક વાર્તા લઈને આવ્યો છું, જરા ધ્યાનથી સાંભળજો. એક નદી હતી, જંગલની અંદર એક નદી હતી અને નદીના કિનારે ઘણા બધા ઝાડો ઊભા હતા. બહુ સરસ ઝાડો હતો અને ઝાડો ઉપર વાંદરાઓ, અસંખ્ય વાંદરાઓ ઉપર કૂદાકૂદ કરતો હતો. અને એવામાં રાજકુમાર નીકળે છે અને એ જ ઝાડ નીચે આવીને બેસે છે. અને એવામાં એક આકાશવાણી થાય છે. આકાશવાણી એવી થાય કે આ નદીમાં જે કૂદકો મારશે એ રાજા અને રાણી બની જશે. એવામાં પેલી વાંદરી હતી એ ધ્યાનથી હોંભળતી હતી. એ જેવી આકાશવાણી થઈ અને તરત એ નદીમાં કૂદકો મારી દેશે. જેવો કૂદકો મારે છે એવો મોંથી કૂદકો મારી બહાર નીકળે નદીમાંથી, એટલે સીધી શું બની જાય છે? રાણી બની જાય છે. અને બહાર ઉપર જુએ છે, ઉપર નજરો નોખે છે ઝાડ ઉપર, તો વોદરો તો પત્તર તોડી તોડી ખાતો હતો. અને વાંદરાને કહેશે વાંદરી કે વાંદરા, તું પણ જો આ નદીમાં પડ્યો હોત તો આપણે રાજા રાણી બની જોત. આકાશવાણી થઈ હતી તો હું રાણી બની ગઈ, હે, અને તમે ઓદરા ઓદરા રહી ગયા. પણ તમે જો અગર કૂદકો માર્યો હોત તો બે રાજા રાણી બની જોત, તો બે પણ આપણે જ્યાં જલસા કરોત. પણ પેલા વાંદરે આકાશવાણી ધ્યાનમાં લીધી ના અને પેલી રોણી બની ગઈ. અને એવો પેલો નદીના કિનારે જે રાજકુમાર બેઠો હતો, આ બધું જોતો હતો બેઠો બેઠો. અને એ વોદરીને પ્રશ્ન કરે રાજા, એટલે કે એ કુરી બની ગયો, રાણી બની ગયો. રાણીને પ્રશ્ન કરે, ખરેખર તમે આ કૂદકો માર્યો અને તમે રાણી બની ગયો, પણ ખરેખર તમને વિશ્વાસ હતો કે આ નદીમાં પડવાથી ખરેખર તમે રાણી ના બનો તો? તો વોદરી રાજાને એમ કહેશે, એ રાજકુંવરને એમ કહેશે, અગર જો આકાશવાણી ખોટી હોત તો આ નદીમાં જેવું પડીશું ને તો નાઈન બહાર નીકળી જોત, શું ફરક પડત કે અમે ઓદરી તો હતા જ, હે, કોઈ બદલાઈ નહીં જવાના. પણ જો આકાશવાણી સાચી છે તો આપણે રોણી બની જા. તો એ આકાશવાણી સાચી નીકળી, રોણી બની ગઈ. તો જેવો રાજા, મારા રાજાનો કુંવર જે રાજકુમાર હોંભળતો હતો અને ઓદરી સાથે વાત કરતો હતો, પછી એ રોણી બની ગઈ. એ રોણીને લઈને રાજકુમાર જતો રહ્યો. કહેવાનો મતલબ દોસ્તો એવું થાય છે કે જો આકાશવાણી સાચી હોય તો આપણે રાજા બની જાઓ, એ અને ખોટી છે તો નાઈન બહાર નીકળી જાઓ. તો ઘણા બધા મિત્રોને કહેવામાં આવે, સારો બિઝનેસ આવે ઝંપલાઈ દો. તમારો મિત્ર કહેતો હશે કે હાલો ભેગા થઈને બિઝનેસ કરીએ, કે ડાયરેક્ટ સેલિંગ બિઝનેસ બહુ સારા હોય છે, લોકો લઈને આવતા હોય છે અને મહિને લોકો લાખો કરોડો રૂપિયા કમાય છે લોકો. પણ આપણે ધ્યાનમાં વાત લેતા નથી કે આ તો મારાથી ના થાય. એટલે આપણે અસંખ્ય લોકો કરોડપતિ બની ગયા, આપણે થઈશું.
ટ્રાય તો કરો. હે, એમાં ખરીદી કરવાની હોય છે. ડાયરેક્ટ સેલિંગમાં જોઈન્ટ થવા માટે શું હોય? ખાલી ખરીદી કરવાની હોય છે. હું તો 5,000, 10,000ની ખરીદી કરો. એ આપણા માટે કરવાની, લોકો માટે નહીં કરવાની. આપણે ખરીદી કરશું, એ વસ્તુ આપણે ઘરમાં વાપરવાની છે. જો થોડી ઘણી મહેનત કરશું, સક્સેસ થઈ જશું, તો આપણે લાખો કરોડપતિ બની જવાના હો. અગર નહીં થઈ ને તો કંઈ ફરક પડવાનો નથી. આપણે જે છે ને એ જગ્યા પર રહેવાના, કોઈ બદલાઈ જવાના નથી. તો દોસ્તો, પ્રયત્ન કરો, ચોક્કસ તમે સફળ થશો. જય માતાજી.